સાબરકાંઠામાં ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે અને રાજ્યમાં સૌથી વધુ તાપમાન ઈડરમાં જોવા મળ્યું, પિસ્તાળીસ ડિગ્રી. ગરમીને લઈ અને લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું છે. શહેર અને ગ્રામ્ય પંથકના રોડ રસ્તાઓ સુમસામ બન્યા છે. ગરમીમાં હીટસ્ટ્રોકથી બચવા માટે તબીબોની અનેક સલાહો પણ છે, જેના માટે આપ ઘરની બહાર જો કામ ન હોય તો ઓછું નીકળવું.
પહેલી વસ્તુ છે કે બને ત્યાં સુધી ગરમીમાં જવાનું એવોઇડ કરજો, ખાસ બપોરના બારથી ચારના ગાળામાં, જેમાં ખૂબ જ ગરમી હોય છે. ન છૂટકે જવાનું થાય તો અર્લી મોર્નિંગ કાં તો ઇવનિંગમાં જવાનું પસંદ કરો. બીજી વસ્તુ, તમે ગરમીમાં જઈ રહ્યા છો તો હીટવેવથી બચવા માટે પહેલાં તો ક્લોથ્સ આપણા જે છે એ વ્હાઇટ કલરના, કોટનના કે ખાદીના હોવા જોઈએ, ખુલ્લા કપડાં હોવા જોઈએ, સનગ્લાસ, ટોપી અથવા તો અમ્બ્રેલાનો તમે ઉપયોગ કરી શકો છો. થોડી થોડી ખૂબ જ પ્રવાહી લેવાનું રાખો. તરસ લાગે ત્યાં સુધી પાણી પીવા માટે રાહ નહીં જુઓ. કોમન આપણા ગુજરાતી પીણા છાશ, લસ્સી, લીંબુ શરબત એ આમાં ખૂબ જ ઉપયોગી છે.